સલાબતપુરા ખાતે આવેલ જરી ભવન બહાર નીકળવાના રસ્તો પોતાની માલિકીનો હોવાનું કહી જમીન પર છારો નાખી દઈ ત્યાંથી જતી મહિલાઓ પર હુમલો કરનાર વિરુદ્ધ મહિલાઓએ ભેગી થઈ આક્ષેપો કર્યા હતા.
સલાબતપુરા જેવા શહેરના ગીચ વિસ્તારમાં આવેલા જરી ભવન પાસે વર્ષોથી લોકો રહે છે અને ત્યાં જરી ભવન બહારના રસ્તા પરથી અવરજવર કરતા પણ હતા. જોકે હાલમાં ત્યાં જ રહેતા અશોક ભરૂચા નામના ઈસમ દ્વારા રસ્તો મારી માલિકીનો છે તેમ કહીને અહીંથી કોઈ આવન જાવન કરવી જ નહીં અને છારું નાખી દીધું છે. તો ત્યાંથી જનાર મહિલાઓ પર અશોક ભરૂચા હુમલો કરતો હોવાનો આક્ષેપ સ્થાનિક મહિલાએ કર્યો છે.
પટેલ રંજન અનિલભાઈ.
તમારી સમસ્યા શું છે?
અહીંયા આ જરીભવન સોસાયટી સલાબતપુરા ખાતે એ 25 વર્ષથી બનેલી છે, જ્યાં આવવા જવાનો રસ્તો અશોક નટવરલાલ ભરૂચા એ જગ્યા પ્રોપર્ટીની માલિક એનું બતાવે છે અને આવવા જવાનો રસ્તો બંધ કરી દે છે.
હા હા.
એ બાબતે અમારે સૂચન છે.
શું સૂચન તમે કર્યું છે? આગળ કશે આવેદન તમે આપેલું છે કોઈને?
શ્રાવણ મહિનાના ગોકુલાતમના દિવસથી એ ખોટી રીતે હેરાન કરે છે અને દર 15 દિવસે પોલીસની જીપોને એવું બોલાવે છે અને અહીંયા શેરીના બૈરાઓને બધાને ખોટી ખોટી ધમકીઓને બધું આપે છે. આજે રવિવારે સવારે ગાડી બાબતે મગજમારી થયેલી તો એના ઘરમાંથી એણે દંડાકારી શેરી મોહલ્લાના બૈરાઓની ઉપર હુમલો કરેલ છે.
એ ભાઈનું રહેવાનું કઈ બાજુ છે?
એ ભાઈનું રહેવાનું અલથાણ બાજુ છે. આ એનું જૂનું ઘર છે અહીંયા. એ બાબતે એવું કહે છે કે આ જગ્યા અમારી છે અને જરી ભવનનો જે આવવા જવાનો રસ્તો છે તે બંધ કરી દે છે.
હા.
જરી ભવનની સોસાયટીમાં
એટલે આ રસ્તો બંધ છે તે કશું આ રસ્તો બંધ કરાવી દે છે અમારો.
અચ્છા, એવું છે. અને
જરી ભવનની સોસાયટીમાં લગભગ 25 વર્ષથી લોકો રહે છે અને 5000 ઉપર પબ્લિક રહે છે. જો એને રાત બેરાત કંઈ કશું થશે તો ઇમરજન્સી સેવા, એમ્બ્યુલન્સ એ બધાની સગવડ માટે અમને આવવા જવાનો રસ્તો જોઈએ છે, બીજું કોઈ જ નથી પ્રોબ્લેમ.
આ બધું છારું કોણ નાખી ગયું છે?
એ બધું
આ બધું છારું પણ એણે જ નખાવેલું છે. આની અંદર ગંદકી થાય છે, નાના છોકરાઓથી માંડીને મોટાઓને ડેન્ગ્યુ, ટાઇફોઇડ, મલેરિયા જેવા રોગો પણ જરી ભવનમાં થયેલા છે.
અચ્છા, એવું છે.
એ બાબતે અમે એસએમસીમાં પણ અરજી મૂકેલ છે કે આ ગંદકી અહીંયાથી ઉઠાવવાની છે.
અમે એટલું કહેવા માંગીએ કે 25 વર્ષથી આ બંધાયેલું છે ત્યારે તું એ ક્યાં કર્યું નહીં ને હવે જ કેમ તું આવ્યો છે? અમે ખાલી એટલું જ કહેવા માંગીએ, અમને રસ્તો આપો.
તમે જે આ હુમલો થયો મહિલાની પર, એ બાબતે તમે પોલીસમાં કોઈ ફરિયાદ
હા,
પોલીસ
કરી છે?
પોલીસમાં સ્ટેશનમાં કરી છે.
સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી આપી દીધેલી છે.
સારું.
હાલ તો સલાબતપુરા જરી ભવન પાસે અશોક ભરૂચા દ્વારા જમીન પોતાની માલિકીની હોવાનું કહીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને આ મામલે તાત્કાલિક નિવેડો લાવે તે માંગ સ્થાનિકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.